નગરપાલિકાની ઘોર બેરદરકારી ના દ્રશ્યો સામે આવ્યા છે આપણે હું પેલા દ્રશ્યો બતાવવા માંગીશ આ દ્રશ્ય છે તમે જોઈ રહ્યા છો ખાનસોર ખાતે આવેલું પાણીનું ફિલ્ટર પ્લાન્ટના બના અંદર બનાવેલી જે પાણીની ટાંકી છે તેના દ્રશ્યો છે તમે જોઈ રહ્યા છો આ પાણીની ટાંકી છે તે દસ લાખ લીટરની પાણીની ટાંકી છે અને પચીસ ઇંચ પચીસ મીટર ઊંચાઈવાળી ટાંકી છે અને તે છેલ્લા ઘણા સમયથી આ ટાંકી છે જર્જરિત થઈ છે અને તેનું પાણી છે તે હજારો લિટર છે તે વેડફાઈ રહ્યું છે આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે ટાંકી છે જે ચારે કોરથી લીકેજ છે ને લીકેજ થવાના કારણે આ ટાંકીનું પાણી છે તમામે તમામ પાણી છે તે વેડફાઈ રહ્યું છે કહી શકાય કે ઉનાળો આગલી સમયના અંદર આવી રહ્યો છે અને પાણીની પાટણ શહેરના અંદર બુમરાડ ઉઠવા પામતી હોય છે પરંતુ જે નગરોલ નગરપાલિકાનું તંત્ર છે હજી સુધી આ પાણીની ટાંકી છે તેને રિપેરિંગ કરવાનું કામકાજ શરૂ કર્યું નથી આપ જોઈ રહ્યા છો કે આ જે ટાંકી છે જે ટાંકીના અંદર ચોવીસ કલાક સુધી પાણી આમાં ભરવામાં આવે છે અને ચોવીસ કલાક આ પાણી પાટણ શહેરના અલગ અલગ વિસ્તારોના અલગ અલગ વોર્ડના અંદર આ પાણી આપવામાં આવતું હોય છે પરંતુ આ ટાંકી છે છેલ્લા ઘણા સમયથી લીકેજ હોવાના કારણે પાણી છે તે હજારો લિટર ફિલ્ટર થયેલું જે પાણી છે એ નહેર થકીમાં બધું વહે નહેર થકીના અંદર ઠાલવી દેવામાં આવતું હોય છે અને તમામે તમામ પાણી છે તે હાલ તો નહેરમાં વેસ્ટ થઈને જતું હોય આપ દ્રશ્યમાં પણ જોઈ રહ્યા છો કે જે પાણી છે તે પાણી ચારે કોરથી ટાંકી છે લીકેજ લીકેજ છે થઈને પાણી છે તે વેડફાઈ રહ્યું છે કહી શકાય કે એક બાજુ જિલ્લાના અંદર પાણીની બુમરાડ ઉઠવા પામતી હોય છે પરંતુ પાટણ પાલિકા છે આજ દિન સુધી આ ટાંકીનું રિપેરિંગ કામ કરવામાં આવ્યું નથી આપણે હું બીજી બાજુના દ્રશ્ય બતાવવા માગીશ કે જે તમે જોઈ રહ્યા છો કોઈ કેનાલના દ્રશ્યો નથી કે કોઈ તળાવના દ્રશ્યો નથી પરંતુ આ જે પાટણ નગરપાલિકાની જે દસ લાખ લીટર લીટરની જે ટાંકી બનાય છે તે ટાંકીના દ્રશ્યો જે ટાંકી એટલા હદે કે છે કે તેનું દિવસ દરમિયાન હજારોથી પણ વધુ લીટર પાણી છે તે વેડફાઈ જતું હોય છે આપ જોઈ શકો છો કે જે પાણી છે તે પાણીનું વહેણ પણ તમે જોઈ રહ્યા છો એ ફૂડ ઝડપે જઈ રહ્યો છે એટલે કહી શકાય કે આ ટાંકીના અંદર ચોવીસો કલાક મોટર દ્વારા પાણી ભરવામાં આવે છે અને પાણી ભરીને પાટણ પાલિકા અલગ અલગ વોર્ડ વાઇઝ વિસ્તારોના અંદર પાણી આપવામાં આવતું પરંતુ આ ટાંકી લીકેજ હોવાના કારણે હાલ તો હજારો લીટર પાણી વેડફાઈ રહ્યું છે અને નગરપાલિકાનું તંત્ર છે આ દિન સુધી આ પાણીની ટાંકી છે તેને કોઈ રિપેરિંગ કામ હાથ ધરવામાં આવ્યું નથી એજાજ મંસૂરી એબી પી અસ્મિતા પાટણ